તો rajkot ના ગેમ ઝોનમાં આગની ગોઝારી ઘટના બનતા તંત્ર સફાળું જાગ્યું અને દરેક ખાનગી સંસ્થાઓમાં ફાયર સેફટીને લઈ તપાસ શરૂ કરવામાં આવી, પરંતુ gandhinagરની કલેક્ટર કચેરી ખાતે જાણે દીવા તળે અંધારું હોય તેવું ઘાટ સર્જાયો છે. મહત્વનું છે કે gandhinagr કલેક્ટર કચેરી ખાતે તપાસ કરવામાં આવતા ત્યાં જ ફાયર સેફટીના સાધનો એક્સપાયરી ડેટવાળા હોવાનું સામે આવ્યું, જ્યાં કલેક્ટર સહિતની વિવિધ ટીમ ગેમ ઝોનમાં તપાસ અર્થે ગયા, પરંતુ જે કચેરીમાં તપાસ અધિકારીઓ બેસે છે ત્યાં જ એક્સપાયરી ડેટના ફાયર સેફટીના સાધનો જોવા મળ્યા. ત્યારે gandhinagr કલેક્ટર ફાયર સેફટીની તપાસની શરૂઆત પોતાની કચેરીથી કેમ ના કરી એ અંગે સવાલ ઉઠ્યા છે.
કલેક્ટર કચેરીમાં વોટર બેઝ જે વોટર હોઝવાળી જે પાઇપની સિસ્ટમ છે એ ચાલુ હાલતમાં છે અને એનો સમયાંતરે એનો ટેસ્ટ પણ થતો હોય છે અને એ વર્કિંગ છે. અને સાથે જે ફાયર એક્સટિંગ્વિશરની વાત છે એ આશરે બસો જેટલા છે અને એ પણ ઘણા રિફિલ કરવાના ચાલુ છે અને ઘણા આજે અથવા તો કાલ સુધીમાં રિફિલ થઈ જશે.